ખાલી સાંગટ.
તો કેમ છે બધા યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં?
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધાય મજામાં હશે. નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. એના માટે તમે પહેલાં પહેલાં ફટાફટ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આગળ વધીએ. તો આપણે છે ને અત્યારે સવાર સરસ મજાની સવાર થઈ ગઈ છે, એટલે સવાર તો ક્યારની થઈ ગઈ છે. અમે જાગ્યા છે મોડા નવ વાગે, નાસ્તો બાસ્તો કરી નાખ્યો છે અને ફાઇનલ સાડા નવ વાગી જશે. પતંગ જો અહીંયા સગે છે ઓલરેડી અને સૂર્યદાદા દેખાય એટલે આડો હાથ કરી નાખું. તો ગાઈઝ પછી અને શીતલ અહીંયા ઠામડા ધોવે છે, બર્તન ધોવે છે અને સત બસ આવીએ આપણે લોકેશન દેખાડીએ. અત્યારે તડકો તો બહુ વધી ગયો છે. મકર સંક્રાંતિ પણ વળી આવે છે દોસ્તો, આપણે ફેવરેટ તહેવાર છે એટલે તમને તો ખબર જ છે. કહી દીધું છે લાગે છે પતંગ અહીંયા. અને આવું કંઈક સાડા નવ વાગ્યાનું લોકેશન છે અમારા ગામ વિસ્તારનું. તો દોસ્તો મારે છે ને નાવા જવું છે, એટલે મારે છે ને આજે સવાર સવારમાં નાહવું પડશે, મજા નથી આવતી. એટલે હું છે ને પહેલાં અમે પાણી ગરમ કરી આવું, પછી ફ્રેશ ફ્રેશ થઈને અને પછી આપણે મળીએ. ઓકે તો ગાઈસ ફેમિલી, તો આપણે પાણી ગરમ થઈ રહ્યું છે અને કૈલાસબેન અમે મોઢું દેખાડે છે.
તો કેમ છે બધા યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? તમે આવી ગયા છે જૂના વ્લોગ લઈને.
જૂના વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નાહી ધોઈને હું બેઠી ગયો છું અત્યારે અહીંયા અને શીતલ બનાવે છે કોબી છે કે શું કહેવાય, ફ્લાવર કહેવાય કે શીતલ? કોબી, કોબીનું શાક બનાવે છે અને હું અહીંયા બેઠો છું એની બાજુમાં. અત્યારે અત્યારે વાગી જશે સાડા અગિયાર ને હા સાડા અગિયાર અને જમવાનું બનાવવાનું ચાલુ છે. મારા મમ્મી કૈલાસબેન ને બધા ગયા છે બર્તન કાપવા વાડીએ. બન્યા તો અમારા નવા વર્ગ બર્ગરમાં કે શીતલ? હા ભલે જોઈએ કેમ કાપે છે એની ભાષામાં જોઈએ, એની ભાષામાં એનું કામ અમે એમ જ કાપીએ.
કેમ તમે કેમ ગામમાં? તો પછી એની ભાષામાં
મજાક કરું
ભાષામાં નહીં,
ભાષામાં નહીં, એના એના ગામડાની ઓલામાં કા રીતમાં.
રીતમાં
હમ આમ કાપો એમ ને
બધું કાપી નાખો. તમને તો કાપતા.
મને તો કાપી જા ને હવે મને કાપવા વાળી, મને કાપવા વાળી લે લે મને કાપી નાખે, મને કાપી નાખે, મને કાપી નાખે.
હા તમને.
અમારા ગામમાં ઉડ્યા એટલે આ પતંગ તમે પહેલી વાર જોયા, કેમ કે હા નીરા પતંગ જ દેખાય છે આજ તો. શીતલ ગઈ ગઈ. હું પણ મોટું ધોઈ નાખું, મોટું ધોઈ ધોઈને ફ્રેશ થઈ ગયો. અત્યારે વાગી જશે પાંચ અને ઉપર જ બે તો પતંગ છે અત્યારે ફાઇનલી. અને પૈસા લાવો તો શું શું લાવવાનું છે? એક દૂધની થેલી છે ને ખાલી. ક્યાં આવે? આમ જો આવે, આમ જો આવે.
સુગર ખાલી મમ્મી માં આપણે દૂધ જ લાવું ને હે મમ્મી? ને આપણો બગીચો તો આવો કંઈક થઈ ગયો છે હમણાં. હમણાં પછી બર્તન કાપવા ગયા હતા ને, જો આ બર્તન લેવા અને બગીચો જો આવો રીતે કંઈક થઈ ગયો છે. તો કેતન છોટું, તું કેમ અહીંયા આવ્યો છે?
જય હિન્દ સર.
જય હિન્દ નહીં, આજ ઠંડી બહુ વધી ગઈ છે દોસ્તો. અને કેતન આપણે ઘરે આવ્યો છે, રાત થઈ ગઈ છે ફાઇનલી, આપણે રાત થઈ ગઈ છે અને કેતન આવી જાય ફાઇનલી ઘરે.
તો શું કરવાનું છે આપણે?
ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો કે તો કરો.
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપણો વિડીયો છે આમ પીપાવેર સુધી પોગાડો.
બધી નહીં તો અહીંયા જ આવ્યું. આપણે આવીએ છીએ ઉના, દીવ, કોડીનાર, રાજુલા, પછી ખાંભા, ધારી, અમરેલી, બગસરા, પછી
જામનગર,
જામનગર, ભુજ, કચ્છ, રાજકોટ, બધું લઈ લો તમ તારે. ગુજરાતમાં જ રહેવો જોઈએ, બહાર નહીં જવા દેતા. પ્લીઝ અમારો વિડીયો બહાર નહીં જવા દેતા, કેમ કે અમને ગુજરાતી ઓછું બોલતા આવડે, એટલે ઓલા હિન્દી હું ઓછું બોલતા આવડે, સમજે ને?
તો હિન્દી હિન્દી.
એટલે અમારો વિડીયો શેર કરો કરો કરો, પણ ગુજરાતને ન વટવો જોઈએ. ઓકે દોસ્તો, એટલો કરો કે
તો આપણે તાપણું કરીએ.
હા હાલો, અત્યારે હવે છે ને શીતલ બનાવે છે રોટલા, તો અમે ત્યાં જઈએ અને તાપણું બાપણું કરીએ. પહેલાં હું દીવાબત્તી કરી નાખું, એક બે વિડીયો ગોતી લઈ કે તને એક ફોન આપીએ એટલે રીલ જોઈને વિડીયો ગોતે. તો શીતલ બનાવે છે રોટલી અને આ જોઈ લો, આ અમારે આર એસ ટીમ ને પૂરી આ તો નવી છોકરી આવી છે અમારે ઘરે.
Oh my God.
એ રોયા રેવા દે ની.
અમારી ઘરે આજ નવી છોકરી આવી. એ ભાઈ, નવી છોકરી આવી. કાં શીખું? આ આર એસ આર એસ બ્લોગ ની પૂરેપૂરી ફેમિલી યહાં પે હે.
So my name is uh,
ખાલી સાંગટ માગવાના.
yes,
शीतल यानी कि जया, और इसका नाम है खेतु चांखट एक्टिंग केटू केटू
Keto.
કેટું કહી દીધું તોય હાલે. તમે કેતું
गेटू एक्टिंग गेटू एंड कैली कॉमेडी तुला, इसको बोलते हैं रोटली।
કેવું છે?
और इसको क्या बोलना बनाया है आज?
પરાઠું.
સપાટી.
और ये છોકરી है ને આજ નવી આવી છે આપણા વ્લોગમાં, તો એના માટે ફોલો કરી નાખજો. કેતન માટે, કેતી માટે,
કેતી કેતી
ગેટી માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે આવવાના બીજા વિડીયોમાં. હું કઈ એન્ડ નથી કરતો, હજી તો વાર છે, હજી તો તાપણું કરવાનું બાકી છે. હે હે કે તું કેટું ભડકો કરી અને મરજાક મરજી કરીને જો આ બે ત્રણ રોટલી બાકી છે, પછી જમવાનું થઈ જશે.
ભડકો નહીં કરતો
કેમ કેતન? કેતન તારે દ્વેર હોય તો મને દઈ છે ને, મારો ભાઈ પતંગ ઝાઝા ઉડે છે.
તો તું ઉડી જા.
વાહ, इसने मेरे दिल की बात सुन ली.
નહીં રે, યસ
પહલી બાત
તાર પાસે દોરી નથી?
નહીં, ફટાકડો છે.
ઓલી દોરી હો, એનથી ઉડાડાય.
સો ગાઈસ, તો હવે આપણે છે ને આ વ્લોગને આપણે આપી દઈએ.
કી બસ
કા કેતન?
કીને આપી દેવું?
એન્ડ આપી દઈએ.
કોઈ લે નહીં બાપ, મફત પાઈ લે તું.
કોઈ
ભાઈ, તમારે કોઈને મારું યુટ્યુબ આઈડી છે ને ન ખબર હોય ને તો હું કહી દઉં, R S vlog twenty ટુમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત. નથી, અત્યારે પૂરું થઈ ગયું છે, સવારમાં કરી નાખ્યું છે, અત્યારે રાત થઈ ગઈ છે, હોવાનો સમય થઈ ગયો છે, ખાવાનો સમય થઈ ગયો છે ને વગેરે વગેરે બધું સમય થઈ ગયો છે. તો હવે આપણે જઈએ. ક્યાં જઈએ ખાવા?
અમારા હાથ કરોડ આ માણાના,
કેના
અરે બાપા,
આ માણાના.
કેના
અરે દસ રૂપિયા એવું ન આપો.
તારા માણાના તારો તારો
કઈ મારો
તારા
તારા ના
માના બાના નથી, આ કઈ કોમેડી વિડીયો છે.
આપણી એટલે સાત કરોડ મેં ખરીદ લીધી.
તારા આપે હાથ.
આ ફૂલ ઠંડી લાગે છે અમને કા? તો ગાઈસ, તમને કેવી ઠંડી લાગે? કૈલાસભાઈ, ઠંડી બહુ છે કે નહીં?
ટોટલ
ટોટલ ધમાલ, ફૂલ રે ફૂલી ધમલી કેમ લાગે? ફેન હા,
આપણે મૂવી બનાવું ટોટલ તમારે
હા
ટોટલ ધમાલ. આ છે વિલન, હું છે
હીરો,
કાર્ય ઠાકોર
વિલી નહીં આए.
હા વિલન અહીંયા છે એમને છે. અને આ કેતનને શું કઈ રોલ દેવો? ધમાલનો છોકરો,
છોટા હીરો
નહીં
ધમાલનો છોકરો.
ધમાનો છોકરો
મામાનો છે.
મામાનો છોકરો છે ભાઈ ધમાલનો.
કોઈ કહેતા નહીં આ વાત, નકર
ત્યારે ખાલી ખોટી ઝઘડા કરે.
તો ગાઈસ, તો આ તો કોમેડી હાલતી રહેશે અને ઠંડી આવશે એટલે અમે તાપણા બાપણા કરી લઈએ. આજની ઠંડીનો વ્લોગ ટાઇટલ જ મારવાનો છે.
આજની ઠંડી.
ફેમિલી મિત્રો, હવે આપણે છે ને ફેમિલી થઈને આરે ફૂલ ફેમિલી થઈને એટલે આપણે વ્લોગને એન્ડ કરી નાખીએ. તો દોસ્તો બધા બોલો જય માતાજી.
બરફ પડ્યો એટલે
માતાજી જઈ
હા એમ બરાબર નથી, લોટ છે.
બરફ પડ્યો એવું છે.
તો ગાઈસ, હાલો બધા એકારે બોલો, મળશો હવે આવવાના બીજા વિડીયોમાં,
My mistake. મેં છું આપણે આવા નવા ત્રીજા વિડીયોમાં,
ચોથા વિડીયોમાં,
પાંચમા વિડીયોમાં. સીધો બોલ
છઠ્ઠા વિડીયોમાં
બસો વ્લોગમાં
બોલ.
વચ્ચે બધા બોલલા નહીં હતા રે.
ને આ તો કઈ બોલતી નથી કે આમ થોડું હાલે.
બોલવાના સાત કરોડ.
સો ગાઈસ, તો હવે મળશું આવવાના બીજા વિડીયોમાં. ત્યાં સુધી ટાટા બાય બાય. સબસ્ક્રાઇબ ન કર્યું તો હજી સુધી સબસ્ક્રાઇબ કરો અને ફાઇનલી બે હજાર સબસ્ક્રાઇબ ફટાફટ જોઈએ અમારે. ઓકે મિત્રો, bye bye. Fast fast fast.
બાબરકોટનો બાજરો આપણે.